Rangoli Handicraft Producers Company Limited, Development Commissioner Handicrafts અને જોધપુર આર્ટ ગેલેરી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી વીસ મહિલા કારીગરોને સશક્ત બનાવવા માટે સમર્પિત એક પરિવર્તનશીલ પહેલ પ્રોજેક્ટ નારીના લોન્ચની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સાથે સુસંગત આ ખાસ પ્રદર્શનનો હેતુ તેમની નોંધપાત્ર પ્રતિભા દર્શાવવાનો અને આર્થિક સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવાનો છે. પ્રોજેક્ટ નારી એક્ઝિબિશનનું આયોજન દસમી માર્ચથી બાવીસમી માર્ચ સુધી જોધપુર આર્ટ ગેલેરી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન નવમી માર્ચે કરવામાં આવ્યું હતું. આ પહેલ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ ને પ્રોત્સાહન આપવા અને મહિલાઓને સશક્તિકરણ કરવા, આત્મનિર્ભરતા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાના મિશનના વિઝન સાથે સુસંગત છે. પ્રોજેક્ટ નારીમાં હેન્ડીક્રાફ્ટ આર્ટનું અદ્ભુત કલેક્શન હશે, જે ભારતીય કારીગરીની સમૃદ્ધ ટેપેસ્ટ્રીને ઉજાગર કરશે. મુલાકાતીઓ ઉત્કૃષ્ટ ભરતકામ, જટિલ હાથથી બનાવેલા અને હાથથી રંગાયેલા ઘરેણાં, vibrant patch work, delicate applique work, free spirited boho કલા અને ડેઝલિંગ મિરર અને પેચ વર્ક દ્વારા મોહિત થવાની અપેક્ષા રાખી શકે છે. આ એક્ઝિબિશન આ મહિલા કારીગરોના સમર્પણ, કૌશલ્ય અને સર્જનાત્મક દ્રષ્ટિકોણનો પુરાવો છે.
સિંગલ. હું વસ્ત્ર મંત્રાલય, ભારત સરકારના હસ્તકલા ડિપાર્ટમેન્ટમાં અહીંયા આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે જોબ કરું છું. સર, આ આજે અ, વ- વસ્ત્ર મંત્રાલય દ્વારા ભારતીય નારીઓ માટે જે એક ઇન્ટરનેશનલ વુમન્સ વીકની અંદર અમે આ એક પ્રોગ્રામ કર્યો છે, જેમાં વીસ હસ્તકલાના બહેનો અહીંયા એમની હસ્તકલાની પ્રોડક્ટ્સ રજૂ કરી રહ્યા છે અને એ પ્રોડક્ટ્સ એમણે અહીંયા આવીને વેચશે અને એ જ પ્રોડક્ટનું જે પણ વેચાણ થશે, એમને અ, સરકાર દ્વારા વિનામૂલ્યે આ જગ્યાએ એમને સ્ટોલ અને અ, જગ્યા પ્રોવાઈડ કરવામાં આવી છે.
વસ્ત્ર મંત્રાલયે વારંવાર આ પ્રકારના કાર્યક્રમો કરે છે અને આ કાર્યક્રમોના માધ્યમથી ભારતની અંદર કૃષિ પછી સૌથી વધારે જો રોજગારી આપતું કોઈ અ, વાત હોય તો હેન્ડીક્રાફ્ટ છે. અને આ હેન્ડીક્રાફ્ટના માધ્યમથી રોજગાર નીચે ગામડાના કે શહેરોની અંદર ખૂબ સામાન્ય પરિવાર સુધી રોજગારની તક પહોંચતી હોય છે. એટલે વિકસિત ભારતની અંદર પણ પોતાની કળાને જીવતી રાખીને લોકો સુધી રોજગાર પહોંચાડવાનું જો કોઈ ઉમદા શસ્ત્ર હોય તો એ આ પ્રકારના આર્ટિઝનોને મદદ કરી અને સામાન્ય લોકો સુધી એમની કળા દ્વારા એક રોજગારની તકો સર્જવાનું કામ એ વસ્ત્ર મંત્રાલયનું છે.